અમને એવું કહો છો કે કઈ જગ્યાએ નાખું તો મામલતદાર સાહેબો તમારે ત્યાં રેકોર્ડ પડ્યો જ હોય આનો.
નાના નાના છોકરા છે અમારા, અમે શું કરીએ હતા?
બાવળામાંથી જે કંઈ પાણી આવે છે તે પાણી ગંદુ ગટરનું પાણી આવે છે.
લોકોએ આદ્રોડા સાઈડનું જે પાણી છે એ પણ હજુ અત્યારે ખોલ્યું છે, એટલે પાણી અમારે હજુ અત્યારે હાલમાં વધી જશે. ઝેરી જનાવર કરડ્યું છે તો હજુ એને ખાટલામાં છે.
બાવળા તાલુકાના રૂપાલ ગામમાં વરસાદી પાણીનો કહેર, તંત્રની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ. બાવળા તાલુકાના એવા ગામની વાત કરી રહ્યા છે કે જ્યાં મેઘરાજાની એન્ટ્રી સાથે લોકોના ઘરમાં ઘૂસી આવ્યું છે પાણી. જી હા, વાત કરીએ છીએ બાવળા તાલુકાના રૂપાલ ગામની કે જ્યાં વરસાદ પડ્યો કે લોકો ત્રાહિમામ થઈ ગયા. નાસીપાસ હાલતમાં જીવન જીવી રહેલા ગ્રામજનોની વ્યથા સાંભળી અમારા ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટમાં.
હા સાહેબ, દર વર્ષે અમારા આ પ્રોબ્લેમ ઊભો થાય છે. આ લગભગ પાંચ વર્ષથી અમારા આ સમસ્યા ઊભી છે. હા, અમે બાવળા મામલતદાર કચેરીમાં બધે જાણ કરી છે. હા, એ લોકો એમ કહે છે થઈ જશે થઈ જશે, બસ એ જ. લગભગ પંદર દિવસથી અમને આ જવાબ આપે છે. અમારે સાહેબ જો અમારો આ મેઇન રસ્તો છે, અમારો પહેલી વસ્તુ એ છે તો અમારા અમારા લોકોનો વણકરવાસ, આ બાજુ છારોડિયું, અને અમે અમારો મેઇન રસ્તો આ છે, બરોબર? અને આ રસ્તા ઉપર અમારા દર વર્ષે આ પાણી ભરાય છે, તો અમારા નાના બાળકો હોય, કોઈ વૃદ્ધ લોકો હોય, તો એમને અત્યારે અમારે બીમારી કોઈ પણ તકલીફ થઈ હોય તો અમારે લઈ કઈ રીતે જવા, પહેલો પ્રશ્ન એ છે, બરોબર? પછી બીજું કે બાળકોને સ્કૂલે કઈ રીતે જવું, ત્રીજો પ્રશ્ન કે સાહેબ અમારે દર વર્ષે અહીંયાથી જે પણ જુવાનિયા છોકરા છે, યુવાન યુવતીઓ હોય કે પુરુષો હોય કે બધાના નોકરી જવાનો રસ્તો આ છે, બરોબર? તો આ રસ્તો અમારો બ્લોક થઈ ગયો છે, તો હવે આનો ઉકેલ શું? તો વહેલામાં વહેલી તકે અમારો આનું નિરાકરણ લાવો, નહીતર અમે આત્મવિલોપનની ચીમકી આપીએ છીએ. અને અમે અમે બધા જ અમારા ગામના આ બાજુના વિસ્તારના છારોડિયા અને અમારા વણકરવાસના વિસ્તારના બધા અમે ત્યાં આવી અને અમે આત્મ આંદોલન કરીશું, ઉગ્ર આંદોલન. હા, ચોખ્ખી વાત છે.
બાવળા તાલુકાનું રૂપાલ ગામ કે જ્યાં વરસાદી જળચરમય દ્રશ્યો ગ્રામજનો તણાઈ રહ્યા છે. શાબ્દિક રીતે નહીં, સાચી રીતે. વરસાદી પાણીની સાથે સાથે ગંદકીનો પણ માહોલ સર્જાયો છે. ઘરની અંદરથી લઈને બહાર સુધી બધે જ પાણી પાણી, રસ્તાઓ તળાવમાં ફેરવાઈ ગયા છે અને ઘર કંઈક એવું દેખાઈ આવે છે કે જાણે કોઈ નદીની વચ્ચે બનાવેલું હોય. દર વર્ષે આવું થાય છે. તંત્ર વાયદા કરે છે પણ કામ નથી કરતા.
આ આ જે કંઈ પાણીની સમસ્યા છે એ લગભગ પાંચેક વર્ષથી છે અને ગઈ વખતે જ્યારે પણ આ પાણી આવેલું ત્યારે અમે સ્વાગત કાર્યક્રમમાં મામલતદારશ્રીની હાજરીમાં અમે ગામ લોકોએ જઈને અરજી આપેલી અને એ વખતે અમને એમણે આશ્વાસન આપેલું અને એક મહિના પછી ફરીવાર મિટિંગ કરી ત્યારે એમણે કીધું કે તમારું જે કંઈ કાર્ય છે એ અમે મામલતદાર થ્રુ પૂરું કરાવી દઈશું. આજે ફરીવાર બીજું ચોમાસું આવ્યું છતાં પણ હજુ સુધી આ કોઈ કાર્યક્રમ થયો નથી. અને બાવળામાંથી જે કંઈ પાણી આવે છે તે પાણી ગંદુ ગટરનું પાણી આવે છે અને એવા પાણીમાં અમને રહેવા માટે સરકારશ્રી મંજૂરી આપેલી છે. જો એમને સગવડ જોતી હોય તો આ ગામડાની પબ્લિકને કેમ આપતા નથી? અને અમારી ચોખ્ખી રજૂઆત છે કે જો હવે પછી આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે અને યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો કાલે અમે લોકભીનું આંદોલન કરીશું અને આત્મવિલોપન જેવી ચમકી આપી અને અમે કલેક્ટર ઓફિસ પણ જવા તૈયાર છીએ અને અમારા મકાન અમે છોડવાના નથી. આ અમારી ચોખ્ખી ચેલેન્જ છે. અમારે આ મકાન આ વખતે છોડી આ વખતે અમે આ મકાન છોડીને જઈશું, તમે અમને સ્થળાંતર કરાવશો, તમે અમને રોટલા ખવડાવશો, પછીના દિવસોમાં આવતા વર્ષે પણ અમારે સ્થળાંતર કરવાનું શા માટે? અમે પણ ભારતના નાગરિક છીએ, અમે પણ ગુજરાતમાં રહીએ છીએ, બધાને સુવિધા મળતી હોય તો અમને મળવી જોઈએ. આ માટે આ બાબતે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સત્વરે આનો નિકાલ કરે અને અસાધા અસામાજિક તત્વો જેને કોઈ દબાણ કર્યો હોય એનું તાત્કાલિક સ્વાગત કાર્યક્રમમાં એમને બોલેલા હતા એ પૂર્ણ કરે. એ હોટલની પાછળ આવેલું છે, ગોપાલક હાઈસ્કૂલની પાછળ આવેલા છે, આ બાજુ અનેક દબાણો થયેલા છે જે સીધા પાણી કરવા જોઈએ એ થતા નથી. અને મામલતદાર સરકારને ખ્યાલ કોની બીક છે?
કાયદેસર અમારે કાયદેસર.
સરકાર શા માટે આ નગરોળ તંત્ર ચલાવી રહ્યું?
કાયદેસર જે પેલા.
હવે તો પાણી ઘરના અંદર પણ ઘૂસી જાય છે. ક્યાં જઈએ તે સમજાતું નથી. અંદાજે ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ગામના મુખ્ય રસ્તાઓ પર ભરાયું છે. બાળકો ભીંજાતા ભીંજાતા શાળાએ જાય છે તો વૃદ્ધો ઘરની બહાર પગ મૂકી પણ શકતા નથી.
ખાલી ઘર ખાલી કરીએ છીએ.
કેમ?
કેમ આ પાણી બહુ આવ્યું છે એટલે.
બરાબર.
અમે ઘર ખાલી કરીએ છીએ. અમારે તો વર્ષો વર્ષ આવું ને આવું થાય છે. અમે સાહેબ શું કરીએ? તમે આનો કોઈ નિકાલ અમારો લાવી નાખો. અમારે પાણી આવવા ના દેશો. અમે ત્રણ ચાર વર્ષથી અમે ખાલી કરીએ ને લઈ જઈએ ને લઈ આવીએ. નાના નાના છોકરા છે અમારા. અમે શું કરીએ અત્યારે? અત્યારે કવેળાના અમે છોકરા ખાધાવાના અમે ઘર ખાલી કરીએ છીએ. અને અમારા સ- અમારા સંતોષભાઈ આયા છે અને અમને ટ્રેક્ટરની સલાહ આલી છે અને લઈને આયા છે અમારા પાસે.
તમે શું સરકારને કહેવા માંગશો?
તમે અમાર આ- અમારું ઘર ખાલી કરો, અમને ગ- અમારો નિકાલ કરો પાણીનો.
આ કણ વારા ઘડીએ વારા ઘડીએ તમે છોડી મેલો છો પાણી. તમારે પૈસા કરવા છે ને અમારે અહીં કણ પેલે કરવાનું.
રસોડું કે જ્યાં પાણીથી ભરાઈ ગયું છે, ચૂલો કે જ્યાં ભોજન બનાવવું તો દૂરની વાત રહી, બાળક અને વૃદ્ધો બીમાર પડે છે.
અમે ગયા વર્ષે પણ આની આ સ્થિતિ હતી અમારે. ગયા વર્ષે અમે રજૂઆત કરેલી તો એમને એવું કીધેલું કે આવતા વર્ષે આપણે કંઈક એનો ઉકેલ લાવશું, પણ કશું લાયા નથી. અને પહેલાં પહેલી વાત તો સાહેબ, આ જે પાણી અત્યારે હાલમાં આપણે જે પાણી ઉપર ઊભા છીએ ને, એ પાણી એકદમ ગંદુ ગટરનું પાણી છે. બાવળાની જે જાજરું છે અને બાથરૂમનું એના જ પાણી છે, આ ગંદુ પાણી છે. અમારે તો પબ્લિકની આંગળીઓ બાંગળીઓ બધો પગ સડવાનો ચાલુ થઈ ગયા છે. એટલે અમે ઘણી વાર, આ કાલે હું નગરપાલિકા પ્રમુખ જોડે પરમ દિવસ ગયેલો તો એમને એવું મને કીધું કે આપણે અમિત શાહ સાહેબ આવે છે એટલે આ ચીફ ઓફિસર નથી આયા, મામલતદાર સાહેબ નથી આયા, પેલા નથી આયા. અને આજે હું પ્રમુખને ફોન કરું છું તો આજે તો મારો ફોન રિસીવ કરવાનું જ બંધ કરી દીધું છે. અને અત્યારે હાલમાં હું બાવળા જઈને આવ્યો તો એ લોકોએ આદ્રોડા સાઈડનું જે પાણી છે એ પણ હજુ અત્યારે ખોલ્યું છે. એટલે પાણી અમારે હજુ અત્યારે હાલમાં વધી જશે. પછી અમે અત્યારે મામલતદાર સાહેબ જોડે વાત કરી તો મામલતદાર સાહેબે એમ કીધું કે તમે સ્થળાંતર કરાવી દો. હવે સ્થળાંતરમાં તો અમે અત્યારે હાલમાં એક ટ્રેક્ટર તો લગાવ્યું છે કે એમનું, અને આ બધા લોકોનું અનાજ બધું ફેલ થઈ ગયું છે. આખા ઉભર વર્ષનું જે અનાજ ભરેલું છે એ અનાજ એ ફેલ થઈ ગયું છે. બીજી વાત કે મોંઘી મોંઘી વસ્તુ જે ફ્રીજ છે, ટીવી છે, આ બધું પાણીની અંદર ફેલ થવાની શક્યતા છે. હમણાં એક અમારે એક બાબાને કાલ રાત્રે અંદરથી કોઈ ઝેરી જનાવર કરડ્યું છે તો હજુ એને ખાટલામાં છે. એટલે આનો કઈ ઉકેલ આવે તો બરોબર છે, નહીતર અમે કાલ મામલતદાર કચેરી જઈ અને અમે આંદોલન કરશું અને આત્મવિલોપન કરવાની જરૂર પડશે તો કરશું.
કઈ કઈ સમસ્યાનો?
અમે આ તમે જુઓ છો અત્યારે હાલની પોઝિશનમાં અમે કઈ રીતના આજે કોઈ કોઈ લેડીઝ છે એને ડિલિવરી થઈ આવવાની હોય તો અમે આમ દવાખાને કઈ રીતે લઈ જઈએ? આ અત્યારે અમારે અહીંથી બહાર કાઢવાનો આ દોઢ કિલોમીટરનો રસ્તો છે, અમે દોઢ કિલોમીટર પાણીમાં બહાર કઈ રીતના કાઢીએ બેનને?
ક્યાં ક્યાં પાણી ફરી વળે?
બસ આ અમારે ત્યાંથી લઈ અને વણકરવા સુધી પાણીનો છે. તે તમે હાલમાં વિડીયોમાં જોઈ શકો છો કે ક્યાં ક્યાં પાણી છે એ. અને બીજું કે અમારે મેઇન રોડ ઉપર એ પાણી છે. હવે એ મેઇન રોડ ઉપર રૂપાલ, છેકડા, ચિયાડા, સાકોદરા, ગણપતિપુરા શ્રદ્ધાળુઓને પણ તકલીફ પડે છે.
કોઈ
હા?
હા, લાઈટનો પ્રોબ્લેમ છે.
ના, લાઇટનો તો હવે થોડું પેલું થઈ ગયું છે, પણ જે આ પાણીનો સમસ્યા મેન આ છે. હમણાં મેં સાત લાખ રૂપિયાના રોડ બનાવ્યા છે, આજે રોડ ધોવાઈ જવાનો છે.
હજુ મહિનો નથી થયો સાહેબ.
એક મહિનો નથી થયો, એ રોડ જતો જ રહેવાનો છે.
કયા કયા અધિકારીઓને તમે?
મેં ટીડીઓ સાહેબને જાણ કરી છે, પછી બાવળા નગરપાલિકા પ્રમુખને જાણ કરી છે, મામલતદાર સાહેબને જાણ કરી. આજ સવારથી હું એમના પાછળ જ છું, પણ મારો કોઈ ફોન જ રિસીવ નથી કરતા.
અમારા સરપંચ તો બહુ જ પ્રયત્નો કરે છે, પણ હવે.
એ તો એવું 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 કહે છે કે ભાઈ તમે સ્થળાંતર કરાવો પબ્લિકને,
કોઈ આવ્યું તો ખરી?
એટલે સ્થળાંતર અમને જ કરાવવાનો ઓર્ડર આપેલો. હા, મને અને તલાટી બેનને. તલાટી બેન અત્યારે હાલમાં રસ્તામાં છે, એ આવે છે. અને અમે અત્યારે ઓલરેડી મેં ટ્રેક્ટર મારું પોતાનું લગાવી દીધું છે અને એમનું ઘર સામાન ભરવાનું ચાલુ છે. હમણાં તમને હું સ્થળ ઉપર જઈને બતાવું કે સ્થળાંતરની અમે કામગીરી ચાલુ કરી દીધી છે.
વિષમ સ્થિતિ વચ્ચે ગ્રામજનો તંત્ર પાસે દયાની ભીખ અને હક માંગે છે, હક સલામત જીવન જીવવાનો. પરંતુ પંચાયતી તંત્રના વખાણ કરવાને બદલે અહીં પ્રશ્ન થાય છે કે આપણું ક્યાં છે શાસન? રૂપાલ ગામમાં હવે તત્કાલીન ધોરણે ડ્રેનેજ અથવા વરસાદી પાણીના નિકાલ માટે કાયમી યોજનાની માંગ કરી રહ્યા છે. જો તંત્ર આ વખતે પણ ઊંઘમાં રહેશે તો આંદોલન કરવાની તૈયારી ગ્રામજનો કરી રહ્યા છે. આ ગામમાંથી આ વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય તેવી ગ્રામજનોની માંગ છે, તેમજ ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. આ ગામની હાલત વિકટ છે. વરસાદ તો કુદરતી ઘટના છે, પણ જો દર વર્ષે લોકો આવી જ મુશ્કેલી ભોગવે તો જવાબદારી તંત્રની બને છે. હવે જોવું એ રહેશે કે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે લોકોને રાહત મળશે. ચૂંટાયેલા પ્રતિનિધિ, ગામના આગેવાન એવા સરપંચશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ, ટેલિફોનિક વાત કરવા છતાં પણ કંઈ પણ તંત્ર જવાબ આપતું નથી. આ ગ્રામજનો જાય તો જાય ક્યાં? સરકાર દ્વારા કોઈ કાર્યક્રમ કરવાના હોય તો રાતોરાત રોડ, રસ્તા, ગંદકી બધું જ દૂર થઈ જાય છે. તો સરકાર એકવાર આ રૂપાલ ગામની મુલાકાત કરે તો ખબર પડે કે વોટ આપવાવાળા કેવી પરિસ્થિતિમાં રહ્યા છે. કેમેરામેન પ્રકાશ રાઠોડ સાથે ભાવિક મકવાણા, KALAM SHAKTI NEWS, રૂપાલ, બાવળા.